હમણાં આપણે સોશિયલ મીડિયાના આદિ થઈ ગયા છીએ. આપણને સોશિયલ મીડિયા વગર ચાલતું નથી. આપણને લોકોના જીવનમાં ડોક્યું કરવું ગમે છે, આપણને કોઈની પંચાત કરવી ગમે છે અને એટલે જ આ સોશિયલ મીડિયાનો ધંધો ફૂલ્યો ફાલ્યો છે. પણ આ ફૂલ્યા ફાલેલા ધંધાનો લાભ કેટલાક લોકો જુદી રીતના લઈ રહ્યા છે, કારણ કે સોશિયલ મીડિયામાં આવે છે તેને બધું જ આપણે સાચું માની લઈએ છીએ. સુરેન્દ્રનગરમાં જેને લોકો બકરાના નામથી ઓળખે છે તે સોશિયલ મીડિયાનો ભરપૂર ઉપયોગ કરતો હતો, લોકોને બ્લેકમેલ કરતો હતો. પણ પછી સુરેન્દ્રનગરને એસપી હરકતમાં આવે છે અને આજે બકરો જેલમાં છે, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. કોઈ પણ માધ્યમ હોય એ બેધારી તલવાર જેવું છે. જો તમે તેનો ઉપયોગ સારો કરો તો લોકોનું ભલું થાય છે, પણ જો તમે તેનો દુરુપયોગ કરો તો લોકોના જીવનનો સર્વનાશ પણ થાય છે. સોશિયલ મીડિયાનું ચલણ વધ્યું છે. આજે આપણે બધા જ સોશિયલ મીડિયાના આદિ થઈ ગયા છીએ અને આપણો મોટાભાગનો સમય સોશિયલ મીડિયા ખાઈ જાય છે. પણ આપણને સોશિયલ મીડિયામાં જે કંઈ આવે છે તે સાચું લાગે છે ને એટલા માટે જ ઘણી વખત એવું થાય છે કે અફઘાનિસ્તાનના વિડીયો બતાડી આપણને કોઈ કહે છે કે આ ભારત પાકિસ્તાનનું યુદ્ધ છે, તો આપણે તેને પણ સાચું માનીએ છીએ. કોઈક દિવસ આપણે નરેન્દ્ર મોદીને ગરબે ગાતા જોઈ લઈએ છીએ અને સાચું માનીએ છીએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગરબા ગાય છે, ખરેખર તો એ ઇન્ટેલિજન્સ ટેકનોલોજીનો ઉપયોગ થાય છે. આવી ઘણી બધી ઘટનાઓ ઘટે છે જેને આપણે સાચું માનીએ છીએ. તેના કારણે કેટલાય લોકોએ હવે આને ધંધો બનાવી દીધો છે. ધંધો એવી રીતના બનાવી દીધો છે કે સોશિયલ મીડિયાનો બેફામ દુરુપયોગ થઈ રહ્યો છે. કોઈના કોઈનું પણ ચારિત્ર હનન થાય, કોઈને પણ તમે ભ્રષ્ટ કહી શકો, કોઈને તમે ચારિત્રહીન કહી શકો અને પછી આ ડરથી કે મારી બદનામી થશે તેવા ડરથી લોકો આ પ્રકારની ઘટનાઓને અંજામ આપનાર સોશિયલ મીડિયાના ક્રિએટરને પૈસા આપે છે. આવી અનેક ફરિયાદો સુરેન્દ્રનગરના એસપી ડૉક્ટર ગિરીશ પંડ્યા પાસે આવી હતી અને તેમણે એક આરોપીને પકડ્યો હતો જેનું નામ છે યોગેન્દ્ર ઉર્ફે બકરો. આ યોગેન્દ્ર ઉર્ફે બકરો પોલીસને નિશાન બનાવતો હતો અને પોલીસ અધિકારીઓ ભ્રષ્ટ છે એવા નામજોગ વિડીયો બનાવતો હતો. આ મામલે આ યોગેન્દ્ર ઉર્ફે બકરાની પોલીસે ધરપકડ કરી અને જ્યારે તેનો ફોન હાથમાં આવ્યો ત્યારે પોલીસના પગ નીચેથી ધરતી ખસી ગઈ, કારણ કે સુરેન્દ્રનગરના રેવન્યુના અધિકારી હોય કે પછી શિવશાહ મેડિકલ કોલેજના કર્મચારીઓ હોય, મહિલા હોય, આવા અનેક લોકોને આ બકરાએ નિશાન બનાવ્યા હતા. પહેલાં વિડીયો બનાવવાનો અને પછી તેમની પાસેથી પૈસા ખંખેરવાના. પણ આ બકરો એકલો નહોતો, બકરાની પાસે બીજા લોકો પણ હતા જે તેને માહિતી પૂરી પાડતા હતા, કેવી રીતના બ્લેકમેલ કરવું તેની સૂચના આપતા હતા. અને જ્યારે માણસ બ્લેકમેલ થઈ જાય ત્યારે તેની જ ગેંગના સભ્યો પૈસા લેવા જતા હતા. પણ અહીંયા સવાલ એવો હતો કે જેમના વિડીયો બનાવ્યા, જેમનું ચારિત્ર હનન કર્યું, જેમને બ્લેકમેલ કર્યા, કોઈ વ્યક્તિ ફરિયાદ આપવા તૈયાર નહોતું, કારણ કે બધાને જ એવું લાગે છે કે આ સોશિયલ મીડિયાને કારણે મારી આબરૂ ગઈ છે. અને પછી નિર્ણય લેવામાં આવે છે કે આ મામલે ખુદ પોલીસ જ ફરિયાદી બનશે. એટલે આ યોગેન્દ્ર ઉર્ફે બકરા સહિત સાત લોકોની ધરપકડ કરવામાં આવી. કુલ ચૌદ ગુના નોંધવામાં આવ્યા છે. પણ આ મામલે સુરેન્દ્રનગરના એસપી ગિરીશ પંડ્યાએ શું કહ્યું તે પણ પહેલાં સાંભળી લો.
વ્યક્તિઓ, અધિકારીઓ, મહિલાઓ એમના નામના ખોટા વિડીયો બનાવી અને એ વાયરલ કરતો હતો. હમણાં જ થોડા સમય પહેલાં એક પેરોલ ફરલોના કર્મચારી વિજયસિંહ એમના નામનો એક વિડીયો બનાવેલો હતો, જે સબબનો એક ગુનો નોંધાયેલો હતો. એ ગુનાના કામે જ્યારે આ યોગેન્દ્ર ઉર્ફ બકરાને અટક કરવામાં આવેલો તો એના મોબાઈલનું જે તપાસ દરમિયાન સર્ચ કરવામાં આવ્યું તો એણે અસંખ્ય લોકોના, કે જેની અંદર પોલીસ કર્મચારીઓ, અધિકારીઓ, પ્રતિષ્ઠિત લોકો, નગરપાલિકાના અધિકારીઓ, સીયુ શાહ મેડિકલ કોલેજના કેટલાક કર્મચારીઓ અને કેટલીક મહિલાઓ વિશે ખોટા વિડીયો મળી આવ્યા હતા. આ બધા વિડીયો પાછળ એની ઊંડાણપૂર્વક તપાસ કરી તો આ વ્યક્તિ જે છે એમને સુરેન્દ્રનગરની અંદરથી કેટલાક લોકો કે જે ખરેખર પત્રકાર નથી પરંતુ વોટ્સએપ અને યુટ્યુબ ચેનલો ચલાવે છે એવા લોકો અહીંયાથી એમને ખોટી માહિતી પૂરી પાડતા હતા અને જે વ્યક્તિ છે એમની પાસેથી પૈસા પડાવવાનું એક આખું ષડયંત્ર હતું. આ ષડયંત્રની અંદર આવા લોકો છે એ યોગેન્દ્ર બકરાને વોટ્સએપ કોલથી માહિતી આપતા અને આ વિડીયો છે એ પછી વાયરલ નહીં કરવાના, આ વિડીયો ડિલીટ કરવાના એ લોકો પાસેથી પૈસા માંગણી કરતા. અને કેટલાક કિસ્સાઓની અંદર આ બકરા દ્વારા અને એમના સાગરીતો દ્વારા જે વ્યક્તિઓ છે એમને જાનથી મારી નાખવાની ધમકીઓ પણ આપવામાં આવેલી છે. એમના મોબાઈલનું બધું ડિટેલ જ્યારે ઇન્વેસ્ટિગેશન કર્યું ત્યારે હાલ અમે ચૌદ લોકો વિરુદ્ધ શ્રી સરકાર તરફે ગુનો દાખલ કર્યો છે અને એની અંદરથી જે સાત લોકો છે એમની ધરપકડ કરેલી છે. એના મોબાઈલની અંદર આ વ્યક્તિઓની સંડોવણીના પૂરતા પુરાવા છે. આ વ્યક્તિ પાસેથી બે મોબાઈલ મળેલ છે, તો એમાં જે વ્યક્તિ એની સાથે વોટ્સએપ કોલથી વાત કરેલી છે એ વાતના રેકોર્ડિંગ્સ પણ અમને મળેલા છે. એમાંના જે આ બધા આરોપીઓ છે એ આ બકરાની સાથે વાત દરમિયાન એને આ પ્રકારનો વિડીયો બનાવીને વાયરલ કરવાનું કહેતા હોવાનું જણાઈ આવે છે.
સાથે સાથે બે કે ત્રણ ઈસમો એવા છે કે જે એને કોઈ પૈસા જે લેવાના હોય એ અહીંયાથી પૈસા એને ઓનલાઈન માધ્યમથી ટ્રાન્સફર કરી આપવાના, અહીંયા જે વ્યક્તિ પાસેથી પૈસા પડાવવાના હોય એ પૈસા લઈ અને એને મદદગારી કરતા હતા. એ લોકોને પણ આ ગુનામાં એરેસ્ટ કરવામાં આવેલું છે. ખાસ એવી હકીકત ધ્યાને આવેલી છે કે કેટલીક હોમગાર્ડ્સની અને પ્રતિષ્ઠિત મહિલાઓ છે એમના પણ બીભત્સ વિડીયો બનાવ્યા છે અને એમના પણ આ વાયરલ કરવાની ધમકી આપી અને પૈસા પડાવવાનું એમણે કાવતરું કરેલ છે. સાથે સાથે આ જે ચૌદ લોકો જેની વિરુદ્ધ ગુનો દાખલ થયેલો છે એ ઉપરાંત હજુ પણ ઘણા બધા વિડીયોઝ છે એના મોબાઈલમાં છે. હાલ અમે જે સ્ક્રુટિની કરેલા છે આ વિડીયો, એ પૈકી આવતા દિવસોની અંદર બીજા વિડીયોઝ છે એ પણ સ્ક્રુટિની થશે અને એમાં પણ જેની જેની સંડોવણી હશે એ લોકો વિરુદ્ધ આ ગુનાની અંદર પણ કાર્યવાહી થશે અને ભવિષ્યમાં જરૂર જણાય તો બીજા ગુનાઓ પણ દાખલ થશે. મારી સુરેન્દ્રનગર જિલ્લાના લોકોને એક વિનંતી છે કે ભૂતકાળમાં આ ગેંગ દ્વારા કોઈ પણ રીતે આપને ધમકી આપી પૈસા પડાવવામાં આવેલા હોય, આવો કોઈ વિડીયો બનાવી અને વાયરલ કરેલો હોય તો આપ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પોલીસ ઇન્સ્પેક્ટર સિંગરખિયાનો સંપર્ક કરો. આ તમામ લોકો વિરુદ્ધ છે એ કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
તમે સાંભળી લીધું, શક્ય છે કે તમે સુરેન્દ્રનગરમાં રહેતા હો તો કદાચ તમે જ આ ગેંગનો ભોગ બન્યા હશો, તો તમે સુરેન્દ્રનગર એસઓજી પીઆઈનો સંપર્ક કરી શકો છો. શક્ય છે તમારા જિલ્લાની અંદર પણ આ પ્રકારની પ્રવૃત્તિ ચાલતી હશે. સોશિયલ મીડિયાના માધ્યમથી તમને પણ નિશાન બનાવી બ્લેકમેલ કરવાનો પ્રયત્ન થતો હશે, તો તમે પણ પોલીસનો સંપર્ક કરી શકો છો. અત્યારે કમનસીબી એ છે કે સોશિયલ મીડિયા ઉપર કામ કરનાર બધા જ પોતાને પત્રકારત્વ માને છે, પણ પત્રકારત્વ તો લોકોને જીવાડવાનું કામ કરે છે, કોઈને બદનામ કરવાનું કે ધ્વસ્ત કરવાનું કામ પત્રકારોનું નથી. પત્રકારત્વ એક બારીક રેખા ઉપર ચાલવા જેવું કામ છે. જો લોકોના જીવનમાં કંઈક સારું કરવાની ઈચ્છા હોય તો ચોક્કસ આ માર્ગે આગળ વધી શકાય, પણ માત્ર પત્રકારત્વના નામે પૈસા પડાવવા છે તો આજે નહીં તો કાલે આ રસ્તો જેલ સુધી તમને ચોક્કસ લઈ જશે. તો આ સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં અમને જરૂરથી લખજો. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો એ પહેલાં સ્ટોરીને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.